સરકાર ગમે તેની હોય અને ગમે તેવી હોય, પરંતુ તેનામાં રહેલી ખામીઓ ઉજાગર કરવી, ખામીઓ જાહેર કરવીને તે એક પ્રકારની દેશભક્તિ જ છે, બહાદુર માણસોનું કામ છે. બાકી તળિયા ચાટવાવાળા તો ઘણા હોય છે અને તળિયા ચાટવાવાળાને દલાલ કહેવાય છે, દેશભક્ત નહીં. નથી સમજાતું તેનો ઉપાય છે, નથી આવડતું તેનો પણ ઉપાય છે, પણ નથી કામ કરવું તેનો કોઈ ઉપાય નથી. એટલે જ કોઈએ કહ્યું છે કે દોસ્તો, જુબાનને કાબૂમાં રાખજો. મોઢામાંથી નીકળેલા શબ્દો, વીતી ગયેલો સમય અને તૂટી ગયેલો ભરોસો કોઈ દિવસ પાછો આવી નથી શકતો. એવી છે જે જિંદગીભર માણસને થાકવા નથી દેતી અને તે દવા છે માણસના માથે આવી પડેલી જવાબદારી. બેઈમાન માણસો છે ને તે બહાના બતાવે છે અને ઈમાનદાર છે તે હર હંમેશને માટે કામમાં આવતા હોય છે. જે દોગલા હોય છે ને તે ધોખાબાજ હોય છે, દગાબાજ હોય છે. દોસ્તો, કહે છે ને કે હોશિયાર અને સમજદાર બંનેમાં બહુ જ ફરક છે. જે હોશિયાર છે તે રસ્તામાં પડેલા કાંટા છે ને તેના પાસેથી આગો પાછો થઈને પસાર થઈ જતો હોય છે, કાંટાથી બચીને નીકળી જાય છે. અને જે સમજદાર છે તે રસ્તામાં પડેલા કાંટા વીણતો વીણતો આગળ વધે છે અને કાંટાને એક બાજુ ફેંકી દેતો હોય છે. વાત બહુ જ સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો એકવાર ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.